નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આ વિડીયોમાં આપણે ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન અહીં જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલ છે. તો હવે આપણે ભાગ પ્રમાણે નવી સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે. આ વિષયમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ 7ના ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર 20 પરના મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન અહીં જોઈશું. જોઈએ નંબર 1, આપેલ આકૃતિનું ક્ષેત્રફળ શોધો. તો માપ સેન્ટીમીટરમાં છે. તો જોઈએ એક ભાગનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 3 ગુણ્યા 1 એટલે 3 ચોરસ સેમી. બીજા ભાગનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 5 ગુણ્યા 1 એટલે 5 ચોરસ સેમી. ત્રીજા ભાગનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 3 ગુણ્યા 2 એટલે 6 ચોરસ સેમી. આકૃતિનું ક્ષેત્રફળ, હવે ત્રણેય ભાગના ક્ષેત્રફળનો આપણે સરવાળો કરીશું તો 3 વત્તા 5 વત્તા 6 એટલે કે 14 ચોરસ સેમી. તો ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી નંબર 2, એક જમીનની લંબાઈ 6 મીટર અને પહોળાઈ 3 મીટર છે. તેમાં 1 મીટર લંબાઈવાળા 5 ચોરસ ફૂલના ક્યારા છે. તો જમીનના બાકીના ભાગનું ક્ષેત્રફળ શોધો. તો ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ બરાબર 1 ગુણ્યા 1 એટલે 1 ચોરસ મીટર. 5 ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ બરાબર 1 ગુણ્યા 5 એટલે 5 ચોરસ મીટર. જમીનનું ક્ષેત્રફળ બરાબર 6 ગુણ્યા 3 એટલે કે 18 ચોરસ મીટર. તો જમીનના બાકીના ભાગનું ક્ષેત્રફળ 18 ઓછા 5 એટલે કે 13 ચોરસ મીટર. નંબર 3, સુનીતા પાસે 60 સેમી બાજુવાળું એક ચોરસ ચાર્ટ પેપર છે. તે 8 સેમી ગુણ્યા 5 સેમી માપના લંબચોરસ બનાવવા માગે છે. તો તે કેટલા કાર્ડ બનાવી શકે? ચાર્ટ પેપરનો કેટલો ભાગ બાકી રહેશે? ચાર્ટ પેપરનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, 60 ગુણ્યા 60 એટલે 3600 ચોરસ સેમી. અને લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 8 ગુણ્યા 5, 8 પંચાને 40 ચોરસ સેમી. તો કુલ કાર્ડની સંખ્યા બરાબર 3600 છેદમાં 40.
તો 90 ગુણ્યા 40, તો 40 40 ઉડી ગયા, જવાબ આવશે 90. તો ચાર્ટ પેપર સંપૂર્ણપણે વપરાઈ જશે. ત્યાર પછી નંબર 4, એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. ચોરસની બાજુનું માપ 15 સેમી અને લંબચોરસની એક બાજુનું માપ 18 સેમી હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. ચોરસ ભાગની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, તો 4 ગુણ્યા 15 એટલે કે 60 સેમી. ચોરસની પરિમિતિ બરાબર લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર 60 સેમી. લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. લંબચોરસની પરિમિતિ આપણે આપી દીધી છે 60 વત્તા લંબાઈ આપેલી છે 18 અને પહોળાઈ નથી એટલે પહોળાઈના પહોળાઈ. તો 60 બરાબર 36 વત્તા 2 પહોળાઈ, તો 36 60 ઓછા 36 બરાબર 2 પહોળાઈ, તો 24 બરાબર 2 પહોળાઈ. 24ના છેદમાં 2 એટલે 12 દુ 24, 2 2 ઉડી ગયા, તો જવાબ આવશે 12. આપણો પહોળાઈ 12. લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ આપણે 18 અને પહોળાઈ 12, તો 18 ગુણ્યા 12 એટલે 216 ચોરસ સેમી. નંબર 5, એક લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ 180 ચોરસ મીટર છે. જો તેની લંબાઈ 15 મીટર હોય તો તેની પહોળાઈ શોધો. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસનું ક્ષેત્રફળ 180 બરાબર લંબાઈ 15 અને પહોળાઈના પહોળાઈ, તો 12 એટલે 18, 180 છેદમાં 15, 12 ગુણ્યા 5, 15 15 ઉડી ગયા, તો જવાબ આવશે આપણી પહોળાઈ 15 મીટર. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહેશે. અને આ વિડીયોના પીડીએફની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેવો.